હેલો યુટ્યુબ ફેમિલી, બધાને નવો બ્લોગ સાથે આપણે હાર્દિક હાર્દિક સ્વાગત છે. એટલે બધાને ગુડ મોર્નિંગ. એટલે અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. એટલે સવારમાં મિની બ્લોગ જોઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં. જો આપણો આ નજારો તો જોયો છે, દસ પંદર દિવસ પછી આવી ગયા. અને આંબળા જો કેટલા થઈ ગયા છે અહીંયા, પછી દેખાડી દેવો ને. જો ખાલી લોક સ્ક્રીન કહી દીધી આપણે, લોક સ્ક્રીન હટાવી નાખી. જો ઝાકળ જો આ પહોંચી ગયું, કાંઈ દેખાતું નથી, પછી નીચલો ભાગ દેખાય એટલો ઝાકળ છે. શેઠ જો ઘડી કાંઈ બે ગયું, આ બધું ઝાકળ ઝાકળ તો થઈ ગયું છે. આંબળા જો આંબળા કેટલા ગયા. હેલો મિત્રો, સાસે ફોન થઈ ગયો હો ભાઈ. આપણે નીકળી ગયા બ્લોગ બનાવવા કન્ટિન્યુ. જો કે હોડાનો વેલો છે, થોડીક લાઈટ વાળો થોડીક ડેમ કરવાની બાકી રેડી થતી. જો જો પાડી બીટી બત્રીસ છે, ખડ નાખીને ગારાવાળા હાથ છે. જો ને કેમ થોડુંક રિઝલ્ટ આપણે દેખાતું રહે. એટલે જો બધા વાદળા મસ્ત મસ્ત છે લુકવાળા. આ સાઈડ તડકો હાલ્યો છે. એટલે અહીંયા જો ખોડી સાઈડ નીક પાય એક મારો શાક કયો હતો હું ભૂલી ગયો. અહીંયા તો લગભગ આ બેમાંથી એક હતા. એટલે અહીં બે ઘડી આપણે પછી જાય. ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો અપલોડ કરવો છે. ઇન્સ્ટાગ્રામમાં મારા હો ફોલોવર થઈ ગયા છે, એટલે ઇન્સ્ટાગ્રામ વાળાને thank you G Instagram વાળા યુટ્યુબ ચેનલમાં મારા હોય એટલે. અને મિની બ્લોગને લાઈક કરતા આવજો. સવારમાં મિની બ્લોગ આવી જશે, આપણે યાર સાંજે નાખી દઈશ. બાય. હાલો,
ત્રણ ચાર કલાક પછી પૂગી ગયા તળાવે વિડીયો બનાવવા. એટલે હાલો આગળ રહો અને બ્લોગમાં કન્ટિન્યુ રહો.
હાલો યુટ્યુબ ફેમિલી, પાછા આવી ગયા છીએ આપણે બ્લોગમાં કન્ટિન્યુ. ને ઓલા શેઠે શા શેઠ આવ તડકો વધારે છે એટલે થાકી ગયો. હા, સડી ગયો. હા, શેઠ જો ઓલા પડે છે શેઠ, આપણે હાલીને આવ્યા એટલે વાર તો લાગે. આ જો બધો નજારો છે અહીંયા. પવન આવતો જ થોડોક, માફ કરજો. અત્યારે બીક લાગે કે મોબાઈલ અંદર પડી ગયો તો જાય બધે કોર રે ડૂબકો મારીશ તો કે તળી જડશે જ મોબાઈલ અત્યારે. હા, જો ખાલી આ લુક જો. તળાવ તમને દેખાડો તો તળાવ દેખાડી દીધો. જો આટલું પેલા તમે બ્લોગ જોવે શું અહીંથી હાલીને જતો હતો ત્યાં ઠેઠ ઓલા પણ હાલીને જતો હતો હું ઠેઠ. અત્યારે અહીંથી હું હેઠો ઉતરતો હતો. અત્યારે આ જો પાણી આયા ભર્યું છે, બીક લાગે પડખે જવાનું નું આયા એટલે ઊભો છું. બીતા બીતા આપણે હેલા જઈશ કે મારે ખહેરે બહાર છે ને તો આપણે જાવ અંદર. એટલે ધુપકા બહાર આવે તો મસ્ત છે આયા, નાહવાની મજા આવે એવું છે. જો આ બધો નજારો, અહીંયા હેઠે કૂવો છે. જો આ બદકું બદકું આ કૂતરા કૂતરા કાંઈક બોલે છે અને આવા ઢોરો દેખાય છે તમને, રાય ઢોરો છે. આપણે થોડુંક બ્લેક કરી નાખીએ એટલે થોડુંક તમને હરખું દેખાય રિઝલ્ટમાં. ને થોડાક દૂરથી તમને દેખાડ્યું, ઉપર હેલા જઈએ, ઉપરથી તમને દેખાડ્યું ને મજા આવશે તમને ઉપરથી જોવામાં. એટલે આ સાઈડથી તમને જોવો બધો નજારો બધો, વાદળા વાદળા બધું છે. જો તળાવ છે આપણે અમારા ખેતરની વાંહે છે. આ સાઈડ કૂતરા ભ છે ને હા હું બેઠો છું તડકાનો, એક તડકો છે એટલે આમ રાખી જોયું છે આપણે તમારી સામું ને ઠકાઈ ગયું વધારે. અને જો આમાં કોક છે વીડિયો બનાવતા છે, શું કરતા શું ખબર. જો અહીંયા ઝૂમ મારીને તમને દેખાડો, અહીંયા ત્રણ ચાર પાણા છે. જો ના છે ના છે એટલે હું અહીં બેઠો છું. આપણે તળાવ જોવા આવ્યો તો અત્યારે આપણે મજા આવે છે, લુક નજારો મસ્ત છે. એટલે ટીચર મારે મોજ તમને જોવા તો મળી ગયું છે, એટલે માફ કરજો. હાલો થોડાક આગળ વધવી, આગળ જઈ ક્યાંક હાલો રખડતા આવી. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, હમણાં આગળ મળવી. હાલો. હા, લો યુટ્યુબ ફેમિલી, આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું કીધું તો જઈએ આપણે અત્યારે ઉપર. જો આનથી આ ઉપર જવાનું છે આપણે ઘડીક વીડિયો વીડિયો બનાવવા. ઇન્સ્ટાગ્રામમાં વીડિયો અપલોડ કરવાનો છે અત્યારે થોડોક. અચ્છા વહેલા જઈએ. આ બધું ભરાઈ ગયું છે, પાણી પાણી બધું લાગે છે આજથી. સારું સારી જ ભરાડું ન કરાય, આવવાનું તો મુશ્કેલ પડી જશે. દેખાડો હવે ઉપર ચડી જઈએ આપણે ફટાફટ. અને બ્લોગમાં નવો હોય જરૂર સબસ્ક્રાઈબ અને ફોલો. ભાઈ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામમાં કા એ તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લઈએ. કાંટો લાગ્યો, બચી ગયો. હાલો ઉપર નિરાતે ચડવી કેમ હા બા ચડી જાય તો આઈ ના રેવો હાલ હાલ ઠકાય નહીં તો ઠકવાડે તો સવી તોય.
ને આ ઉપર જો કેટલું વધારે છે, અને એટલે ઉપર તો આવી ગયો છું વીડિયો બનાવવા. સો આગળ જઈએ. વચમાં બોલવું એટલે માફ કરજો કે વચમાં તો થઈ ગયું બોલ્યો રે. હાલો ફટાફટ ચડી જઈ તો ભાઈ. હા, એ થાકી જઈ તો. અને આપણી વાડી ચોલા પડે છે. થાકી જવાના છે, થાકી તો ગયો અત્યારે. મિની જુનાગઢ ગુણે થઈ ગયો. જો આ ભેંસું સરસ આપણે ગુજરાતની. અહીંયા ઉપર આવીને આવો નજારો છે કાંક ઘડી ક્યાંક બેસી જાય.
देखा आपने लापरवाही का नतीजा है।
मैं तो इतना मेहनत करने के बाद में मिला क्या गाय का चारा।
હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે પોરો ખાઈને આપણે જો આ ડેમ બેમ બધું ભરાઈ ગયું છે ને. આ સાઈડ જો બધું આવું કાંઈક ભરાઈ ગયું છે ને. જો આ સાઈડ આવો લુક છે, ઉપર આવી ગયા છે. આપણને કાંટો લાગ્યો હતો એટલે અત્યારે પગમાં થોડુંક દુખે છે. અને જો આ સાઈડ આવો લુક છે. હાલો જવું છે ઘર, કોઈ બહુ જાજુ જોઈ લેવી, ઘડીક દેખાડી દેવી તમને. આવો નજારો છે બધી સાઈડ. એટલે જો આ બધું આ લુક છે આપણે વાડીનો બધો. મિની બ્લોગ પણ એડ કરી દઈએ. હાલો ફટાફટ આપણે ઘડીક બંધ કરી મિની બ્લોગ બનાવી લો થોડોક. બનાવી લીધો છે ને, કાંટા લાગ્યા હતા એટલે પગમાં ઘણી વળી. આ સાઈડ હેઠો ઉતરું છું, એટલે થોડીક લાઇટ કરી લેવી. ફટાફટ હેઠા ઉતરી જાય. જાવી હવે આપણે સીધા વાડીએ, દવા ડબલા લઈ જવાના છે. એટલે પહેલા જઈ વાડી તો
इतनी हेरा फेरी।
ફોટો પાડી લેવા આયા થંબનેલમાં, ટાઇટલમાં, થંબનેલમાં લગાડવા. અને અત્યારે આયેલા જઈશું આપણે જ્યાં હતા લોકેશન, એ લોકેશન જો તળાવ પડખે આવી ગયું છે. થંબનેલના ફોટો અહીંયા એક પાડવાનો છે એટલે થંબનેલમાં હવે એડ કરવાનો થાય. એટલે ઉપર છે એક ફોટો પાડી લઈ. જો આ નજારો મસ્ત. મને તો ખબર જ નથી મારો હાથ આડો છે, નકર તો લઈ લેતો. નજારો ખુશ બાવળે ડૂબી ગયો છે કેટલો. જો અહીંથી ઉતરવી છે આપણે અત્યારે ફટાફટ. ભેંસું વાય વહેલી આવે છે એટલે ઘડીક વાર વ્યાજી વાંધે. પાછું શું આવ્યું એટલે કાંટા લાગે છે કરાય ને. આયા જો પાણી ઠેઠ ભરાઈ ગયું છે. અહીંથી ઉપર ચડવાનું. આયા હું ઉતરતો તો પેલા. હલો ભાઈ, હાય સડી તો ગયા. જો એક આવું છે નજારો. અહીંયા થોર થોર છે બધે.
ઉપર ચડવાનું છે, સાયો છે કાકા, એટલે મજા આવે છે ઘડીક. ચડી જાય ઉપર. એલા છે ઘરકોર. હાલો ઘરે જઈને મળી ઘરે મળી. હાલો યુટ્યુબ ફેમિલી, પાછા બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ ને આપણે આવી ગયા છીએ અત્યારે આ છતની ઢાબા ઉપર. તો ખબર સાહેબ ઘરે આયા જામફળ જો, જામફળ આવી ગયા છે આવડે જો, બધી કોઈ લાંબા જામફળ છે. હા એડા છે જો, એડા હું સો આંબળા આંબળા છે અહીં જો, નીચે છે જો. એક સાઈડ કેટલા છે અત્યારે, કેટલા છે જો, જાય કેટલા છે ભાડા હડી ગયા છે વેલા હવે બધી જગ્યા જો.
પછી નીકળી ગયા ઘર કોઈને જો મિની બ્લોકમાં એડ કરવો પડ્યો કે મારી પાસે મોટો બ્લોગ હતો ને હાલો નીકળ્યો ઘરે. હવે
બ્લોગમાં એટલું, એટલે થોડીક તમારી માટે માહિતી લીધો થોડીક, કેમ હું બ્લોગ બનાવું છું પણ તમે થોડા કોઈ સપોર્ટ નથી કરતા ને યુઝ આવશે તો એટલા સબસ્ક્રાઈબર નથી મળતા, એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં જોઈને આવ્યો જરૂર છે જરૂર કોમેન્ટ તો કરતા જજો. એટલે આટલું તો કરી શકો ને. બીજા આ પછી તમે યુટ્યુબમાં તો આપણે આડા દબાવતા હોય બટન, એક બટન દબી દો તો આપણને કંઈ ફરક પડી જવાનો નથી. તમારું ચેનલ હોય તો હું કહું કરી લઈશ, હું ફોલો બેક દઈ દઈશ ગમે એને મારા બીજા ચેનલનો ફોલોવરમાંથી, એટલે કોઈ બી અથવા આ ચેનલમાં આવી શકે છે અને વિઝિટ કરી શકે છે, એટલે આપણે બધાની મદદ કરશું, એટલે વાયરલ થાય ને તો પણ. તો જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ અને લાઈક કરતા આવજો. આજના બ્લોગમાં તો એટલું, નવા બ્લોગ સાથે લૌટશું. બાય.